જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે બેંકની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. Institute of Banking Personnel Selection એટલે કે IBPS દ્વારા RRB ઉપર ભરતીની જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર પોસ્ટનું નામ રહેશે ઓફિસ આસિસ્ટન્ટ. લાયકાત ધોરણની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન છે તે લાયકાતની અંદર રાખવામાં આવેલું છે અને અંતિમ તારીખ છે તે 27 જૂન 2024 રાખવામાં આવેલી છે. આ ભરતીની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ IBPS દ્વારા RRB ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો સૌપ્રથમ તો જોઈએ IBPS એટલે કે શું? તો કે IBPS એટલે કે Institute of Banking Personnel Selection, જેને IBPSના નામથી ઓળખવામાં આવે છે, જેની અંદર RRB એટલે કે ઓફિસ આસિસ્ટન્ટ માટેની જગ્યાઓના પદ માટે જાહેરાત છે તે કરવામાં આવેલી છે, જેની અંદર 9000થી વધારે જગ્યાઓ છે તે ખાલી છે, જેની ઉપરનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું હતું. તો તેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો સામાન્ય માહિતી જોઈએ તો કે Institute of Banking Personnel Selection દ્વારા 9000થી વધારે જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની પોસ્ટો છે જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં જઈને અરજી કરી શકશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. આ ભરતીની અંદર 9000 પ્લસ એટલે કે 9995 જેટલી જગ્યાઓ ટોટલ થાય છે, જેની ઉપર ભરતી રહેવાની છે, જેની સંપૂર્ણ વિગત આપણે વન બાય વન વિગતો આપણે જાણીએ. તો બેઝિક માહિતી જોઈએ તો કે આ IBPS RRB ભરતી 2024ની અંદર સંસ્થાનું નામ રહેશે બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા એટલે કે IBPS, જેનું ગુજરાતીની અંદર આ મતલબ થતો હોય છે. પોસ્ટનું નામ છે ઓફિસ આસિસ્ટન્ટ અને અન્ય પ્રકારની બીજી ત્રણ અલગ અલગ પોસ્ટ છે, જેની ચર્ચા આપણે આગળ વિડીયોની અંદર કરવાના છીએ. ખાલી જગ્યાઓની સંખ્યા તો કે 9995 રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. જોબનું સ્થાન છે તે ઓવરઓલ આખા ઇન્ડિયાની અંદર રાખવામાં આવેલું છે. અરજી કરવાની છેલ્લી તારીખ 26 જૂન 2024 રાખવામાં આવેલી છે, તો તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. IBPS ભરતીની ખાલી જગ્યાઓ વિશે આપણે ચર્ચા કરીએ તો કે IBPS ભરતીની અંદર ઓફિસ આસિસ્ટન્ટ કે જેની અંદર 5585 જેટલી જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ ઓફિસ સ્કેલર 1ની અંદર 3499 જગ્યા, અધિકારી સ્કેલર 2ની અંદર 782 જગ્યા, ઓફિસર સ્કેલ 3ની અંદર 129 જગ્યા. તો આવી રીતે કુલ 9995 જગ્યાનો ટોટલ સરવાળો થતો હોય છે, જે મુજબ ભરતી રાખવામાં આવેલી છે. જેની વધારે વિગત તમને તેના Notification ની અંદર મળી જશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. ત્યારબાદ IBPS ભરતીની પાત્રતા, માપદંડ અને શૈક્ષણિક લાયકાતો આપણે જોઈએ તો તેની અંદર સૌપ્રથમ જોઈએ ઓફિસ આસિસ્ટન્ટ. તો કે ઓફિસ આસિસ્ટન્ટની અંદર તમે કોઈપણ પ્રકારનું ગ્રેજ્યુએશન કોઈપણ ડિગ્રી સાથે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. સાથે સાથે 55%થી વધારે તમારા માર્ક્સ આવેલા હોવા જરૂરી છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ ઓફિસર સ્કેલ 1ની અંદર ગ્રેજ્યુએશન, આની અંદર પણ ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. તે જો તમે આની અંદર ગ્રેજ્યુએશન હશે તો તમે આની અંદર અરજી કરવા લાયક એલિજિબલ ગણાશો. General banking officer manager scale 2ની અંદર 50 માર્ક સાથે સ્નાતક અને 2 વર્ષ ગાળાનો સમયગાળાની અંદર તમારી પાસે એનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે, તો તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જેની અંદર તમારી પાસે ડિગ્રીની અંદર ગ્રેજ્યુએશન 50 પ્લસ 50%થી વધારે તમારી પાસે ટકાવારી હોવી જોઈએ અને 2 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે.
IT officer scale 2ની અંદર ગ્રેજ્યુએશનની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ, જેની અંદર ઓછામાં ઓછા 50%થી વધારે માર્ક્સ તમે મેળવેલા હોવો જોઈએ અને એક વર્ષનો તમારી પાસે અનુભવ પણ તમારી પાસે હોવો જરૂરી છે. સીએ અધિકારી સ્કેલ 2ની અંદર સીએ તમે કમ્પ્લીટ થયેલા હોવો જોઈએ અને એક વર્ષનો તમારી પાસે એનો અનુભવ પણ હોવો જરૂરી છે. લો ઓફિસર સ્કેલ 2ની અંદર 50% સાથે માર્ક્સ સાથે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, જેની અંદર એલએલબી તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને 2 વર્ષનો તમારી પાસે એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. ટ્રેઝરી મેનેજર સ્કેલ 2ની અંદર સીએ અથવા તો કોઈ એમબીએ, તમે એમબીએ ફાઇનાન્સ કરેલું હોવું જરૂરી છે. બંનેમાંથી કોઈ પણ એક હશે તો ચાલશે, પણ આ બંનેમાંથી ગમે એક હોવું જરૂરી છે અને સાથે સાથે એક વર્ષનો અનુભવ પણ તમારી પાસે હોવો જરૂરી છે. ત્યારબાદ માર્કેટિંગ ઓફિસર સ્કેલ 2ની અંદર એમબીએ માર્કેટિંગ કરેલું હોવું જોઈએ અને એક વર્ષનો અનુભવ પણ તમારી પાસે હોવો જરૂરી છે. એગ્રીકલ્ચર ઓફિસર સ્કેલ 2ની અંદર એગ્રીકલ્ચર અથવા તો કે હોર્ટિકલ્ચર અથવા કે dairy, animal, veterinary science, engineering અથવા તો કે મિતશાસ્ત્રની ડિગ્રી તમે ગ્રેજ્યુએશન સાથે કરેલી હોવી જરૂર છે અને 2 વર્ષનો તમારી પાસે અનુભવ પણ હોવો જરૂરી છે. ઓફિસર સ્કેલ 3ની અંદર વરિષ્ઠ મેનેજરની અંદર 50%થી માર્ક્સ તમારી પાસે વધુ હોવો જોઈએ, સાથે ગ્રેજ્યુએશન હોવું જોઈએ અને 5 વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જરૂરી છે. ત્યારબાદ જોઈએ ઉંમર મર્યાદા. તો ઉંમર મર્યાદાની અંદર આસિસ્ટન્ટ સ્કેલ 1ની અંદર ઉંમર મર્યાદા છે તે 18થી 30 વર્ષની રાખવામાં આવેલી છે. ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટ ક્લાર્ક માટે 18થી 28 વર્ષની વયમર્યાદા છે અને જ્યારે ઓફિસર સ્કેલ 2ની અંદર 21 વર્ષથી લઈને 32 વર્ષની વયમર્યાદા છે. ત્યારબાદ ઓફિસર સ્કેલ 3ની અંદર 21થી 40 વર્ષની વયમર્યાદા છે. તો આ વયમર્યાદાની જે નક્કી કરવાની તારીખ છે તે 1 જૂન 2023 રાખવામાં આવેલી છે, તેનું તમારે નોંધ લેવાની રહેશે. ત્યારબાદ આરઆરબીની જે પસંદગીની પ્રક્રિયા છે તે કેવી રીતે રહેશે? તો એની અંદર પ્રિલિયમ પરીક્ષા લેવામાં આવશે. તે બધી પોસ્ટની માટે ફરજિયાત તમારે દેવાની રહેશે. પ્રિલિયમ તમારે દેવી ફરજિયાત છે. ત્યારબાદ તમે પાસ થાવ ત્યારબાદ તમારે આગળ પ્રોસેસ થશે. ત્યારબાદ મુખ્ય લેખિત પરીક્ષા. તો કે આ મુખ્ય લેખિત પરીક્ષા છે તે ઓફિસ સ્કેલ 1 અને ઓફિસ આસિસ્ટન્ટ માટે બે જણા બે પોસ્ટો માટે તમારે દેવાની થશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ રહેશે. ઇન્ટરવ્યૂની અંદર બાકીની તમામ પોસ્ટોનો સમાવેશ કરી લેવામાં આવે છે. ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી થશે અને ત્યારબાદ તબીબી પરીક્ષા થશે. તો આવી રીતે કુલ 5 સ્ટેપની અંદર તમારી પસંદગીની પ્રક્રિયા છે તે પૂરી થવાની રહેશે. ત્યારબાદ અરજી ફી. તો અરજી ફીની અંદર જનરલ ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 850 રાખવામાં આવેલી છે અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 175 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. મહત્વની તારીખો, તો કે ભરતી શરૂ થઈ તારીખ રહેશે 7 જૂન 2024 ને અંતિમ તારીખ રહેશે 27 જૂન 2024. 27 તારીખના રાત્રે 12 વાગ્યા સુધીમાં તમારે અરજી કરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય ભરતીને લગતો તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટ જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.